જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, GSRTC હેલ્પરની ભરતીનું જે મેરિટ છે તે જાહેર થઈ ચૂક્યું છે. ઓકે, તો કયા કયા ઉમેદવારો લેખિત પરીક્ષા આપી શકશે તેનું મેરિટ જે છે તે જાહેર થઈ ચૂક્યું છે. તો આવો મિત્રો, દરેક કેટેગરી વાઇઝ કેટલું મેરિટ અટક્યું છે એ આપણે જોઈએ અને જો તમારે આટલામાં માર્ક્સ આટલા ટકા જો થતા હોય તો તમે આ પરીક્ષા આપી શકશો. એના પહેલાં મિત્રો, હવે મિત્રો જે છે મેરિટ પણ જાહેર થઈ ચૂક્યું છે અને આ મેરિટમાં જો તમારું નામ આવી ચૂક્યું હોય તો તૈયારીમાં મિત્રો લાગી પડો. અને આ તૈયારી માટે સ્પેશિયલ મિત્રો આપણે જે હેલ્પરની ભરતીમાં જે 50 માર્ક્સનું ટેકનિકલ પૂછાવાનું છે, આ ટેકનિકલ વિષયના મોસ્ટ આઈએમપી દરેક ટ્રેડના 1500 કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી પ્રશ્નો પ્લસ 1500 કરતાં પણ વધારે કોમ્પ્યુટરના ક્વેશ્ચન. એનો મતલબ કે તમારું આમાં 60% ડાયરેક્ટ પેપર આમાંથી પૂછાશે તમારે. જો આ પીડીએફ મટીરિયલ તમે મેળવવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. તો માત્ર 2 મિનિટમાં જે છે આ પીડીએફ મટીરિયલ તમને મળી રહે છે. ઓકે, તો ખાસ મિત્રો આ ટેકનિકલ અગત્યનું ખાસ છે ટેકનિકલ મટીરિયલ. 1500 એમસીક્યુ કરી નાખો એટલે તમે 100% જે છે પાસ થઈ જશો. ચાલો મિત્રો, તો તમે અહીં જોઈ શકો છો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, તો જે છે હેલ્પરની ભરતીની જે આ જાહેરાત ક્રમાંક છે GSRTC 2024-25 47 જે જાહેરાત ક્રમાંક છે. તો એને આ જે આ ઓએમઆર આધારિત લેખિત પરીક્ષા યોજવા માટે ઉમેદવારોને બોલાવવા માટેની કામચલાઉ મેરિટ યાદી તો આ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે મિત્રો. જેવી કે આપણને મિત્રો ખબર છે, 70% ડાયરેક્ટ વેટેજ પ્લસ જે 30% વેટેજ આપણું જે પરીક્ષા આધારિત રહેવાનું છે. તો ડાયરેક્ટ મિત્રો આપણે ડાયરેક્ટ હવે મેરિટની ચર્ચા કરીએ ડાયરેક્ટ આપણે. તો તમે જોઈ શકો છો અહીં કેટેગરી દર્શાવેલી છે અને અહીં દર્શાવેલું છે કામચલાઉ મેરિટ યાદી મુજબ અટકેલ મેરિટ. ઓકે, તો આ તમામ કેટેગરીનું મેરિટ તમે અહીં જોઈ શકો છો. બિન અનામત સામાન્ય માટે 52.074. ઓકે, બિન અનામત મહિલા માટે 27.814. તો આવી રીતે દરેક કેટેગરી વાઇઝ તમે મિત્રો અહીં જોઈ શકો છો. ઓકે, આ તમામ કેટેગરી વાઇઝ મેરિટ આપેલું છે. ઓકે, અને કેવી રીતે જે મેરિટની ગણતરી કરવામાં આવી છે એ મેરિટની ગણતરી કરવાની પદ્ધતિ પણ મિત્રો અહીં આપવામાં આવેલી છે. ઓકે, એ પણ તમે અહીં જોઈ શકો છો. અને આ તમામ જેટલા પણ ઉમેદવારોના જે નામ છે આ તમામ ઉમેદવારો મિત્રો જે છે તે પરીક્ષા આપી શકશે. એનો મતલબ કે જો આ મેરિટ લિસ્ટમાં તમારું નામ હોય, ઓકે, આખે આખું લિસ્ટ આપેલું છે એમાં, તો તમે આ પરીક્ષા આપી શકશો. ઓકે મિત્રો, અને જો તમારું આમાં નામ આવી ચૂક્યું હોય તો અત્યારે તૈયારી ચાલુ કરી દો. આપણું જે ટેકનિકલનું મટીરિયલ આ જે છે તેને અત્યારે જ મિત્રો આને પરચેસ કરી લેજો. અને પરચેસ કરવા માટે તમારે આ નંબર ઉપર એટલે કે 6352079240 આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી દેજો. માત્ર 2 મિનિટમાં આ મટીરિયલ તમને મળી જશે, જેથી તમે ટેકનિકલનો જે 50 માર્ક્સનું પૂછાવાનું છે તે તમારું કવર થઈ જશે. તો મિત્રો ફરીથી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.